આ પ્રવૃત્તિ કરવા માટે સૌપ્રથમ બે કસનળી, આયોડિનનું દ્રાવણ, રાંધેલા ચોખા તથા કાચા ચોખાની જરૂર પડશે. તો ચાલો આપણે પ્રવૃત્તિ કરીએ. સૌપ્રથમ બે કસનળી લો. એક કસનળીમાં થોડા રાંધેલા ચોખા નાખો.
પણ એ બહાર જ કાઢીને નાખો બેટા, એટલે હું દેખાય બધા. જુઓ, શું નાખીએ છીએ કસનળીમાં? ઓકે.
પછી તેમાં 2થી 3 ટીપા આયોડિનનું દ્રાવણ ઉમેરો.
2થી 3 ટીપા જ ઉમેરજો. ચલો.
રંગ કાળો
ના ના, એમને બતાવવાનું. ચલો જુઓ, શું થાય છે? કઈ પરિવર્તન આવે છે? કેવો રંગ થાય છે?
કાળો ભૂરો.
બરાબર. તો એને શું કહેવાય? સ્ટાર્ચ હાજર છે. એટલે કયો પદાર્થ હાજર કહેવાય? સ્ટાર્ચનું બીજું નામ શું? ઓકે, ચલો હવે આપણે બીજી કરવાનું છે. હવે શું લેવાનું છે બોલો?
આપણે બીજી કસનળીમાં આપણે કાચા ચોખા લેવાના છે અને તેને ચાય એટલે ભૂકો કરીને બીજી કસનળીમાં નાખવાના છે.
ઓકે, ચલો તો કોણ ભૂકો કરશે? એના કાચા આપો, એ ખાશે. બરાબર, ચાઈ જા અને ભૂકો કરી દે એનો. હા, દાઢોથી.
ખાઈ જા, મોઢામાં ના ઉતાર દે. રાખવાનું આબુ ચૂપ તન.
ચવાઈ જાય એટલે આ વાટકીમાં લો એના. ચાઈ નાખા મામા, લાળ ભળવી જોઈએ ચાઈને. ચવાઈ ગયા તો આ વાટકીમાં એક કાઢો અને સીધી ચમચીમાં કાઢી દે. કાઢી દે, કાઢી દે બેટા. ચવાઈ ગયા તો કાઢી દે. હા, ચલો હવે એને આપણે બોલો.
બીજી કસનળીમાં આપણે ચાવેલા ભાત નાખવા, કાચા ચોખા નાખવાના છે.
ચાવેલા છે. કેવા છે? ચાવેલા.
પછી તેમ
બોલો.
પછી તેમાં આયોડિનના 2થી 3 ટીપા ઉમેરો. રંગ બદલાયો? તો તેમાં શેની હાજરી નથી?
તો તેમાં શેની હાજરી હશે? કાર્બોદિત શેમાં ફેરવાઈ ગયું? શર્કરામાં.
શેના કારણે?
શેના કારણે?
એની અંદર શું ભળ્યું? આપણે એને ચાવ્યા ને એટલે એની અંદર શું ભળી ગયું? અને લાળ રસે એને શેમાં ફેરવી દીધો? એટલે આપણે જેમાં સ્ટાર્ચ હોય અથવા કાર્બોદિત હોય એનો જ રંગ બદલાય, બાકી કોઈનો રંગ બદલાય? તો આના ઉપરથી શું શીખ્યા ભાઈ કે શેમાં સ્ટાર્ચ હોય? બોલો, આ બેમાંથી શેમાં સ્ટાર્ચ હોય? પ્રિયા બોલો. રાંધેલા ભાત. અને ચાવેલા ચોખામાં સ્ટાર્ચ હોય ખરો? કેમ ના હોય? એટલે શેમાં ભળાઈ જાય છે? શેમાં ફેરવાય? સમજ પડી ગઈ? ઓકે, ચલો.